Navsariની વાત, જ્યાં શહેર કોંગ્રેસે સતત ત્રીજા દિવસે રસ્તા રોકો આંદોલન કર્યું. વાંસદાના ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં ગ્રીડ ઓવરબ્રિજ પાસે આ વિરોધ કરાયો હતો. Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ સહિત 100થી વધુ કાર્યકર્તાઓ જોડાયા હતા. રોડ નહીં તો ટોલ નહીંના નારા સાથે આ વિરોધ કરાયો, જેના કારણે ગ્રીડ વિસ્તારમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. અનંત પટેલે કહ્યું કે જર્જરિત રોડની તાત્કાલિક રિપેર કરાય. ચીખલી અને બોરિયાચ ટોલનાકા પાસે પણ આવા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા.
આજે હેટ્રિક નહીં, પરંતુ અમે એક મહિના સુધી પણ આ કાર્યક્રમ ચલાવવા માટે તૈયાર છે, કારણ કે લોકો આખા દક્ષિણ ગુજરાતમાં દરેક નેશનલ હાઈવે જર્જરિત છે, પુલો જર્જરિત છે અને આ જાડી ચામડીની સરકારની ઊંઘ ઉડતી નથી. એની ઊંઘ ઉડાવવા માટે, નેશનલ હાઈવેના સંચાલકો અને અધિકારીની ઊંઘ ઉડાવવા માટે અને જે પણ એજન્સી કાર્યરત છે એની ઊંઘ ઉડાવવા માટે આ અમે સતત કાર્યક્રમ કરી રહ્યા છીએ.